તો ચૈતર વસાવાએ ફરી એકવાર ભીલ પ્રદેશની માંગ કરી છે. ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત કરી છે. દેશના 29મા રાજ્યની અમે માંગ કરીશું, ચૈતર વસાવાનું આ કહેવું છે. 4 રાજ્યોના આદિવાસી વિસ્તારનું અલગ સંગઠન બનાવીશું. કેવડિયાને ભીલ પ્રદેશ રાજ્યની રાજધાની બનાવીશું. આ જીવનમાં ભીલ પ્રદેશ બનાવીને જ જંપીશું, ચૈતર વસાવાનું આ નિવેદન છે. ભીલ પ્રદેશની માંગ પર સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. અલગ ભીલીસ્તાનની માંગણી સ્વીકાર્ય નથી, મનસુખ વસાવાનો આ રિપ્લાય છે સામે. આદિવાસી સમાજના તમામ પ્રશ્નોનું નિરાકરણ થયું છે. હજુ જે પણ પ્રશ્નો હશે તેનું પણ નિરાકરણ લવાશે. તો ચૈતર વસાવાની અલગ રાજ્યની માંગ એ યોગ્ય નથી.
ગુજરાતના, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે અને આજેથી કાઉન્ટડાઉન ચાલુ થાય છે. અમે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત અમારું વિશાળ સંગઠન બનાવીશું અને જનજાગૃતિ સાથે અમારા સામાજિક અધિકારો, બંધારણીય અધિકારો મેળવવા માટે આવનારા દિવસોમાં અમે સરકાર સામે આવીશું. સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું 29મું રાજ્ય અલગ એટલે કે ભીલ પ્રદેશ રાજ્યની માંગણી કરીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીશું.
ટ્રાઇબલ અને અલગ જે રાજ્યની જે વાત છે એ ભૌગોલિક દ્રષ્ટિએ પણ બરોબર નથી. અને આજે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આદિવાસીઓના ઘણા બધા પ્રશ્નો આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર ઉકેલી રહી છે. રસ્તા, રોડ, રસ્તા, પીવાના પાણીથી માંડીને, શિક્ષણથી માંડીને સેન્ટ્રલ ગવર્મેન્ટની ટ્રાઇબલની સ્કૂલો પણ ચાલે છે. એક એક જિલ્લામાં મોટા ભાગે રાજ્ય સરકારની પણ આદર્શ નિવાસી શાળા જેવી સારામાં સારી સ્કૂલો ચાલે છે. એટલે આદિવાસીઓના જે પણ કોઈ પ્રશ્નો જે છે એ બધા જ પ્રશ્નો રાજ્ય સરકારના, ભારત સરકાર ઉકેલી રહી.